જય માતાજી મિત્રો, જુઓ આજે અમારે કેરીની પાર્ટી થઈ રહી છે. હા, શું કરી રહ્યા છો તમે બધા?
કેરી સમારી રહ્યા છીએ.
વિશાલ, તું શું કરી રહ્યો છે?
કેરીની પાર્ટી ચાલુ હોય.
અને આ ફોન
ફોન તો ખાલી એમને જોવાનો.
આખો દાડો ફોન અબળો, ઘેરે કોઈ કામ કરતો નહીં, કોઈ કામ કરતો નહીં.
એ તો બધું કામ હું જ કરું, પણ આ અસ્મિતા ખાલી કેવું જ છે. અને આખો દાડો આખો દાડો ફોન લઈને એ બેહી રહે હો બા, બે રે કિંજલ.
બે.
અને આ ફોન મારો, આ હાલ કોને ફોન લીધો?
તે હાલ તો ફ્રીમાં બેઠા તો ભાઈ ફોન લેવાનો જ ને.
હા, અને હાલ હું કામ કરું. આ ઘોડો, આની વાત તમારે ના હોબળવાની, મારી હોબળવાની. અને આ તો આખો દાડી ફોન જ લઈને બે રે.
કારણ કે અસ્મિતા ગોડી હવે હવે બંને ડાયા.
આ બે આ બે ગોડો અને હું ડાઈ, બરાબર છે ના?
હતા. ના, આ ગોળી, આ ગાંડી.
તમે કોમેન્ટ કરો, આ બંને ગાંડા છે ને?
મિત્રો, તમને પણ
હા, તમે કોમેન્ટ.
યો સરસ મજાની ઓબા પછી લાવ્યો. ત્રણ મળી પણ હારી મળી, મોટી મોટી જો.
બીજા બધા તો બાવળિયા પરથી લાવીને ઓન ઓન પપ્પાએ બચારાને ઇન પ્રશ્ન લવાબો આપી દીધો ને.
હા, બાવળિયા પણ હવે અમે ગયા ઉગાડે જ છે તો ભાઈ.
ઇન પપ્પાએ વાયો. જો મિત્રો, આ બધાએ તો ખતમ પણ કરી દીધી છે.
તું એક આધી.
અસ્મિતા બધાની બધા ખાધી ને તો ભાઈ કે તમે હવે પતાવી દઈએ.
જૂઠડા, આ બધાથી વધારે ખાયો, પણ જુઠ્ઠું બોલો, હંમેશા માટે જુઠ્ઠું બોલો. આ જો વિશાલ પાણી પીવા, ઢોકણે હાથમાં નહીં રહેતું વિશાલનું. હવે આ પીએ આપણી મોટી બેન. હા, એ મને પાણી આલા. ગાઈસ, આપણે પાણી પી લઈ લીધું છે. મિત્રો, જો આપણે કાનોભાઈ એ તો બ્લોગર બનવા જ નથી માંગતા, એટલે હવે આપણે ભૂલી જાય. બોલો બોલો, તમારા વિચાર બે ત્રણ.
કોઈ ના, અમારા આઈડીમાં પાંચસો કે વીસ થઈ જાય ને તો મજા આવી જાય.
કાનાભાઈ એમ કહે છે કે જો તમે મને લાઈક સબસ્ક્રાઈબ કરશો તો જ હું હવે વ્લોગ ઉતારે, નતર નહીં ઉતારું. એટલા માટે કાનાભાઈ વ્લોગમાં નથી આવતા. કાનાભાઈ એમ જ છે ને? તો તમે જલ્દી જલ્દી અમને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો, તો કાનુભાઈ આપણા વ્લોગમાં આવવાનું ચાલુ કરી દે. જય માતાજી મિત્રો, હવે અમે જઈએ છીએ દુકાન.
આ બધા ચપ્પલ પહેરીને આવે છે. મને બાધા લેવડાવી દીધી છે.
હા, પૂરવા ઊભો થઈ ગયો. જો મિત્ર, દુકાન ખોલી દીધી અને દુકાનમાં એક એક પડીકો પડીકો જુઓ. એ ખાવાનું ચાલુ કરે. અસ્મિતા ખોલતા ને ખોલતા જો કેક ખાવા માંડી. હવે કાનો આવી ગયો, કાનો પડીકો લેવા આવ્યો. જો શેરડીથી આવ્યો બંકો.
પહાડ બંકો.
જો દુકાનમાં હવે પેલે વેકેશન પડ્યું છોકરાઓને, એટલે હવે જુઓ દુકાનનો માલ.
તૂટ પડો.
હા રે અમારી સ્કૂલ, એ અમારી સ્કૂલ. જો બધા પોતાની પોતાની દુકાનમાં ચોરી કરે.
This is not ચોરી.